નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે આપણે જોવાના છે ડોલા સિલ્ક એકદમ હેન્ડવર્કવાળી સાડી બતાવવાના છે. એકદમ રિઝનેબલ રેટ છે. આપણે પહેલાં કલર બતાવવાના છે, પછી આપણે એક સાડી પણ તમને બતાવવાના છે. બહુ મસ્ત ડિઝાઇન લાવેલા છે મિત્રો, ખાલી તમે સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. કલર પણ એકદમ બહુ જોરદાર રહેવાના છે અને ડિઝાઇન પણ એકદમ બહુ મસ્ત રહેવાનું છે અને આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે. મિત્રો, જોઈ શકો છો તમે કલર ઓપ્શન, એકદમ સોફ્ટ ડોલા સિલ્ક સાડી છે. કલર પણ બધા બહુ મસ્ત છે. તમારો જે મનગમતો કલર હોય ને મિત્રો, એનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા, કારણ કે નવા નવા બધા કલર મેચ થઈને આવી ગયેલા છે. જોઈ શકો છો. અને આપણે વોટ્સએપ નંબર પણ આપેલો છે સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો નંબર છે, એમાં તમે સ્ક્રીનશોટ તમારે વોટ્સએપ ઉપર બુક કરી શકશો. તો આ પીસ આપણે ઓપન કરીને જોવાના છીએ. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે અને આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે. જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન રહેશે અને સોફ્ટ સિલ્ક રહેશે અને તમે ઘરે આરામથી ધોઈ શકો. જોઈ શકો છો, આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. અને આપણી શોપની વાત કરીએ, સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુ ભગીરથ 7 નંબર શેરી 202 203 Vasundhara Saree. અને તમે ઓનલાઈન પરચેસ કરવા માંગો છો, આપણે વોટ્સએપ નંબર આપેલો છે. અને અમારો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. Thank you.